જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક મહામૂરખ મૂર્ખા માણસોને કેમ સમજાવે છે, બરાબર? અને એ મહામૂરખની વાતોમાં ફસાઈને આ મૂર્ખાઓ પણ આવી ખોટી વાતોને કરવા ચોંટી જાય છે. હા મિત્રો, થોડાક સમય પહેલાં, 3-4 મહિના પહેલાં અમુક વાડાવાળાના ચમચાઓ આવ્યા હતા ગુજરાત. આઈસર ભરી ભરીને, મેં એકવાર વાત કરી હતી, આઈસર ભરીને પુસ્તકો વેચતા હતા 10 રૂપિયામાં, 15 રૂપિયામાં, 20 રૂપિયામાં, બરાબર? એમાં મિત્રો, એ વાડાવાળો જે હતો તે મહાચાલાક, આમ તો મોટો મહામૂર્ખાનંદ હતો, પણ ચાલાકીથી ડુપ્લિકેટ પુસ્તકો છાપી નાખ્યા હતા. અને ડુપ્લિકેટ પુસ્તકોની અંદર એક ડુપ્લિકેટ ખોટી વાણી છાપી નાખી પોતાને મોટા કરવા માટે અને ગુરુ ગોરખનાથજીને નાના કરવા માટેની. હવે એ પુસ્તકો વાંચતા વાંચતા બધા એ પુસ્તકને વાંચીને મૂર્ખ પણ બનવા લાગ્યા. પેલો મહામૂર્ખાનંદ પુસ્તકો છપાવનારો અને બાટનારા મૂર્ખા વિવેકહીન, અને એને વાંચનારા પણ હાવ એનાથી નીચી ક્વોલિટીના, અને એને માની લેવાવાળા એનાથી પણ નીચી ક્વોલિટીના. એમાં ઘણા બધા આશ્રમોમાં પણ એ બાટી આવ્યા હતા, બરાબર? એમાં ઘણા બધા ધામોમાં પણ બાટી આવ્યા હતા. જોકે એક જગ્યામાં પણ બાટી આવ્યા હતા. એ જગ્યાને ધામ તો ન કહેવાય, હવે મારે એને ધામ ક્યારેય કહેવાનું પણ નથી, એની મૂર્ખાઈની મને ખબર પડી ગઈ.
હવે એ મિત્રો આશ્રમ જ કહેવાય અત્યારે તો એને ધામ ન કહેવાય. તો મિત્રો, એ આશ્રમનો જે મહંત થઈને બેઠા છે એના હાથમાં આ બુક આવી હશે અને મહંત તો ન જ કહેવાય, એ પણ મૂર્ખાનંદ જ કહેવાય. એને એક ઓડિયો ક્લિપ રિલીઝ કરી વોટ્સઅપ દ્વારા, ચેનલમાંથી નથી પણ સોશિયલ મીડિયામાં નથી, પણ વોટ્સઅપના મારફતે બધે બનાવીને મૂકી, જેની અંદર ગોરખનાથજી અને અન્ય કોઈ સંત હશે કે જે કાંઈ હોય તે આપણે એની સાથે કંઈ લેવા દેવા નથી, તેની બેયની જ્ઞાન ચર્ચા કરાવે છે. એમાં ગોરખનાથજીને નીચા બતાવવામાં આવ્યા છે અને પેલા સંતને ઊંચા બતાવવામાં આવ્યા. એટલે આ વાળાવાળાની એક ચાલાકી, એક ગોઠવણી છે લોકોને પોતાના તરફ પ્રભાવિત કરવા માટેની. હવે મિત્રો, એ વાડાવાળાના જે કોઈ ઈષ્ટ હોય એને આવ્યા અને 600 વર્ષની આસપાસ થયા અને ગોરખનાથજીને મિત્રો 900 વર્ષ ઉપર થઈ ગયું છે. તો હવે વાડાવાળાના ઈષ્ટ અને ગોરખનાથજીને 300 વર્ષનું અંતર છે, 300 વર્ષનું અંતર છે. તો એ બે ભેગા થાય એ સંભવ જ નથી, બરાબર? પરંતુ આવી ખોટી વાતો જોયા વિચાર્યા વગર નકલી પુસ્તકો છાપી લોકોને ભ્રમિત કરી પોતાના વાડામાં ફસાવી ઘેટા બકરાની જેમ અને એનું ધન હડપતા હોય છે, વિશેષમાં કાંઈ નથી. તો મિત્રો, એ જે પુસ્તક હોય એને વિચાર કર્યા વગર જે વાંચી નાખે છે, નક્કી કરી નાખે છે, એ વ્યક્તિ વિવેકહીન છે. એને વિવેક દોડાવ્યો જ નથી. કોઈએ કીધું અને સીધું માની લીધું, તો માનો મત જાનો, એવું વાત ઓશો સંન્યાસી કરતા, બરાબર? તો મિત્રો, હવે એ ઓડિયો ક્લિપ ફરતી ફરતી થોડા દિવસ પહેલાં મારી પાસે આવી હતી. પછી મેં કીધું આ બિલકુલ ખોટી વાત છે, આવું કંઈ બન્યું જ નથી. જેમાં મિત્રો ગુરુ ગોરખનાથજી એની પાસે જાય છે સંત પાસે કે જ્ઞાન ગોષ્ઠી માટે આવું બધું બતાવેલું છે, પણ ખરેખર આ બધું બિલકુલ ખોટું છે. હકીકતમાં એમ છે મિત્રો કે ગુરુ ગોરખનાથજી ત્રિશુલ પર આસન જમાવતા અને એવું બતાવ્યું કે વાળાવાળા એનાથી ઉપર આસન જમાવ્યું. મિત્રો, આ જેમ છે આનો ખુલાસો મેં કરેલો છે આધ્યાત્મિક રીતે આજથી 3 વર્ષ પહેલાં. ઘણી ચેનલો ઉપર ઓડિયો ક્લિપ પણ છે, કેની ઉપર છે મને ખબર નથી, નહીંતર એ રિપીટ કરે તેને. તો મિત્રો, ગુરુ ગોરખનાથજી ત્રિશુલ પર આસન જમાવે છે. તો મિત્રો, ગુરુ ગોરખનાથ આપણે વાત કરી ગયા છે ઘણીવાર કે ગૌરક્ષનાથ, તો ગૌ ઇન્દ્રિયો, 5 કર્મ ઇન્દ્રિયો, 5 જ્ઞાન ઇન્દ્રિયો, આનો રક્ષા કરનાર જે છે, આના રખેવાળ જે છે તે આત્મા છે મિત્રો. અને એ આત્મા જ ગુરુ ગોરખનાથ છે મિત્રો. એ અવધૂ ગોરખનાથ છે. એ આત્મામાં જેમાં કાંઈ ઘટે વધે નહીં એ અવસ્થા પર આવી ગયા હતા. આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂક્યા હતા ગુરુ ગોરખનાથજી. તો કેવી રીતે આત્મ અવસ્થાને પ્રાપ્ત થયા હતા કે જે ગૌ ઇન્દ્રિયોના રખેવાળ, જેને આપણે ગૌરખ કીધા, બરાબર? ગૌરખ એ જ આત્મા. અને ત્રિશુલ પર મિત્રો આસન જમાયું તો ત્રિશુલ શું છે? ત્રિ એટલે ત્રણ અને શૂલ, શૂલ એટલે ત્રણ સુયા, ત્રણ સુયા, જેને આપણે સુયા કહીને ભાલા પણ કહેવાય, સુયા પણ કહીએ છીએ, બરાબર? તો મિત્રો, જેવી રીતના આગળના રાજાઓ કોઈ એવો ભયંકર ગુનો કર્યો હોય, કોઈ ગુનેગાર, એને સૂલીની સજા દેતા. સૂલીની સજા એટલે ભાલા ઉપર હુરાઈને મારી નાખતા, ભાલું મારીને મારી નાખતા હતા, એને સૂલીની સજા કહેતા. નથી કહેતા કે આને સૂળીએ ચડાવી દો.
તો મિત્રો, ત્રિશુલ, ત્રિ એટલે ત્રણ, આ શૂલ છે ને જે ત્રણ, એ રજોગુણ, તમોગુણ ને સત્યગુણ છે. કોઈ પણ ગુણમાં તમે રહો ને મિત્રો, તો એ ત્રિશૂલ છે. રજોગુણમાં રહ્યો તો એ તમારી, નથી કહેતા કે હોડ કાઢી નાખો આને, એટલે રજોગુણમાં રહીએ એનું હોડ નીકળી જાય, રજોગુણ એનું હોડ કાઢી નાખે. રજોગુણના લક્ષણો શું છે આપણે ઘણીવાર કહીએ છીએ, કામ અને અહંકાર. પછી તમોગુણમાં રહીએ ને એનું હોડ કાઢી નાખે, હે, એનું સૂળ કાઢી નાખે, જેમ કે ક્રોધ ને લોભ. પણ સત્વગુણમાં રહીએ તો સત્વગુણમાં એક જ છે, લોભ અને મોહ. તો મોહ હું ઘણીવાર કહું છું કે પ્રભુ પ્રત્યેનો રાખવો. જો એ મોહની અંદર પ્રભુ પ્રત્યેના મોહમાં જો અહંકાર આવી જાય, સત્વગુણમાં શું હોય છે મિત્રો? મનન, ચિંતન, કીર્તન, ભજન, સત્સંગ, જ્ઞાન. પણ એની અંદર જો અહંકાર આવી જાય સત્વગુણમાં તો એ મલિન થઈ જાય. સત્વગુણ શુદ્ધ રહે ને તો સત્વગુણમાંથી ઉપર ઉઠી અને આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ. આત્મ અવસ્થા જ્યારે પ્રાપ્ત થાય ને મિત્રો, એટલે રજોગુણ, તમોગુણ, સત્યગુણ ત્રણે ત્રણ ગુણ છૂટી જાય ને ગુણાતીત થઈ જાય. એમ ત્રિશુલ છે ને મિત્રો, એ ત્રણ ગુણ છે, રજોગુણ, તમોગુણ અને સત્યગુણ. અને ગોરખનાથજી ત્રિશુલ પર જે આસન જમાવે છે ને, ગુણાતીત છે, ગુણાતીત તરફ સંકેત છે. ત્રણ ગુણથી ઉપર થઈ ગયા અને આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી હતું દસમા દ્વારમાં, જે ગોરખનાથજી પોતાની ભાષામાં ઉન્મુનિ કહે છે. ઉન્મુનિ ધ્યાન લગાવ્યો. વાણી રે વાણી મારા ગુરુની વાણીમાં આવે છે ને, ઉન્મુનિ ધ્યાન લગાવ્યો. ઉન્મુનિ એટલે આત્મ અવસ્થા. ઉન્મુનિ ધ્યાન લગાવ્યો. ઉન્મુનિ એ જ બ્રહ્મરંધ્ર, એ જ દસમો દ્વાર. પછી આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી બ્રહ્મરંધ્રને દસમા દ્વારને ખોલી અને બહાર નીકળે છે. બહાર નીકળે છે એટલે એ આત્માની સુરતા પરમ આત્માને પકડે છે, જે નિરાધાર છે પરમાત્મા. પરમાત્માને શબ્દ પણ કહેવામાં આવે છે અને આત્માને સુરતા પણ કહેવામાં આવે છે. તો આત્મારૂપી સુરતા પરમાત્મારૂપી શબ્દને પકડે છે. દેહથી વિદેહ થઈ સુરતા, એ સુરતા પછી પરમાત્મારૂપી શબ્દને સાંભળે છે અને એ આત્મરૂપી સુરતા પરમાત્મરૂપી શબ્દની તરફ આગળ વધતી જાય છે. દેહથી વિદેહ થઈ ગઈ આત્મરૂપી સુરતા, એટલે એ પણ નિરાધાર થઈ ગઈ અને પરમાત્મરૂપી શબ્દ પણ નિરાધાર છે. પછી આત્મરૂપી સુરતા આગળ વધતી વધતી જે મિત્રો નિરાધાર પરમાત્મ શબ્દ છે એની અંદર સમાઈ જાય છે. સરવાળે આ બંને ભાગ ત્રિશુલ ઉપર આત્મ અવસ્થા, પછી દેહથી વિદેહ નિરાધાર અવસ્થાને પ્રાપ્ત કરી લે છે. નિરાધાર પરમાત્માને, ત્યાં પરમાત્માને કોઈનો આધાર નથી. સર્વવ્યાપક હોવા છતાં બધાથી પર છે. પરમાત્મા દરેકનો આધાર છે, પણ પરમાત્માને કોઈનો આધાર નથી. એવી જ રીતના મિત્રો દેહથી વિદેહ થઈ ગોરખનાથજીની સુરતાએ, મતલબ આત્મરૂપી સુરતાએ પરમાત્મરૂપી શબ્દને પ્રાપ્ત કર્યો હતો. હકીકત આમ છે મિત્રો, બરાબર. પરંતુ વિવેકહીન, અજ્ઞાની, અહંકારી, કથણી બકણીવાળા આવા ખોટા પુસ્તકો છાપી અને મનમુખી જ્ઞાન છાપી અને લોકોમાં એના ચમચાઓ મારફતે ઘરે ઘરે મોકલાવે, હે, ગામડે ગામડે વેચે, ગામડે ગામડે બાટે અને પોતાનો વાળો મોટો કરે અને ઘેટા બકરાના ટોળાને જેમ ભરી દે અને પોતાનો ધંધો ચલાવતા હોય છે. એક પ્રકારની જાહેરાત છે મિત્રો. જાહેરાત થાય એટલે ધંધો સમજી લેજો. કોઈ પણ સંત જાહેરાત કરે, સંત તો જો કે કહેવાય જ નહીં જાહેરાત કરનારને, એ ધંધાવાળા જ કહેવાય. મિત્રો સાચા સંત ક્યાંય જાહેરાત નથી કરવા ગયા. આપણા સંતને જોઈ લો, ગુજરાતના કોઈ ગયા જાહેરાત કરવા? જાહેરાતનો અર્થ જ ધંધો, બરાબર. તો આજે મિત્રો મેં વાત કરીને કે એક સંતવાળાના અને ગુરુ ગોરખનાથજી વચ્ચે જ્ઞાન ચર્ચા થઈને ગુરુ ગોરખનાથને હરાવ્યા, તો બિલકુલ ખોટી વાત છે. આ ગુરુ ગોરખનાથજીને નીચા બતાડવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો, વિશેષમાં કાંઈ નથી. મેં કીધું એમ ગુરુ ગોરખનાથની વાળાવાળાના ઈષ્ટને 300 વર્ષનું અંતર છે, તો કેવી રીતે ભેગા થયા? અસંભવ, બિલકુલ ખોટી વાત છે આ સરાસર. અને જેના હાથમાં એ પુસ્તકો આવે છે ને મિત્રો, હે, એને હું મૂર્ખ સમજુ છું, અને વાંચનારને એનાથી પણ મૂર્ખ નીચે, અને માની લેવાવાળાને એનાથી પણ મૂર્ખ નીચે, અને આવા પુસ્તકો છપાવીને વેચનાર હોય તો મહામૂર્ખ કહેવાય. હે, કારણ કે એને ખુદને ખબર નથી એટલે આ બધા મિત્રો મનમુખી વાળા છે, મનમાં આવે એવા પુસ્તકો છાપી નાખે, મનગઢિત કહાનીઓ બનાવી દે, મનગઢિત અર્થના અનર્થ કરી અને ભોળા પારોડાઓને ફસાવી અને ધંધો કરે ધર્મના નામે. તો આવા લોકોથી મિત્રો બચતા રહેજો. આવા વાડાવાળાના ચમચાઓ ઘણા ગામડે ગામડે ફરી રહ્યા છે, તો આ વાડાવાળાના ચમચામાં કોઈ ફસાતા નહીં, નકર ગયા કામથી, ધ્યાન રાખજો. બરાબર? તો જય ગુરુ ગોરખનાથ, જય ગુરુ મચ્છિન્દ્રનાથ, સત્ય સનાતન ધર્મની જય.